નમસ્કાર મિત્રો જેમ આપશો જાણો છો કે છેલ્લા ચાર દિવસમાં ઓગણત્રીસ ઇંચ વરસાદ સરેરાશ રાજકોટ જિલ્લામાં નોંધાયો છે જેના પગલે અઢી હજારથી વધુ લોકોને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યું હતું એકસો ત્રણથી વધુ લોકોને આપણે રેસ્ક્યુ કર્યું છે અત્યારે જે પરિસ્થિતિ છે એ જોતા આગામી બે દિવસો સુધી પણ ભારે વરસાદની હવામાન ખાતાએ ચેતવણી આપી છે એટલે હું ફરીવાર આપણે વિનંતી કરું છું કે બિનજરૂરી આપણે આપણે ઘરેથી બહાર ના નીકળીએ ખાસ કરીને કોઈ કોઝવે ઉપરથી પાણી નીકળતું હોય તો એને પસાર કરવાની ચેષ્ટા ન કરીએ અત્યારે એનજીઓ સાથે મળીને અમે એક લાખથી વધુ ફૂડ પેકેટ તૈયાર રખાયેલા છે અત્યારે આપણી પાસે એક આર્મીની ટીમ એક એસડીઆરએફની ટીમ અને એક ટીમ અલગ અલગ નગરપાલિકાઓની ફાયર ટીમો સિવાય મોજુદ છે હવે જે આગાહી છે એમાં ખાસ કરીને ધોરાજી ગોંડલ ઉપલેટા જામકંડોના તથા રાજકોટ શહેરના લોકો ખાસ સાવચેતી રાખે એવી મારી આપશોને વિનંતી છે ધન્યવાદ